કાળી બિલાડી જો રસ્તો કાપે તો આપે છે આ ત્રણ સંકેત. વાલા ભક્તો, જ્યારે કાળી બિલાડી કે કોઈ પણ બિલાડી રસ્તો કાપે એટલે આપણા મનમાં એવી ઉત્કંઠાઓ ઉત્પન્ન થાય છે, એવી શંકાશીલ ભાવનાઓ ઉત્પન્ન થાય છે. થાય કે ન થાય? ઘણા લોકોના મનમાં એવી ઉત્કંઠાઓ ઉત્પન્ન થઈ જાય કે સાલું કાળી બિલાડીએ રસ્તો કાપી દીધો એટલે આપણું ખરાબ થશે, થશે ને થશે. અને ઘણા લોકો તો દસ મિનિટ ઊભા રહી જાય, હે, પણ આપણે એને વિસ્તૃતતાથી જોઈએ ને, ઊંડા વિચારોથી જોઈએ તો એવા શુભ સંકેતો પણ આપતી હોય છે. કેવા ત્રણ સંકેત છે? તો જ્યારે કાળી બિલાડી રસ્તો કાપતી હોય છે તો ઓ પોતાના બચ્ચાને શોધવા પણ નીકળતી હોય છે. એવું નહીં માની લેવું કે આપણું અશુભ થવાનું છે એટલે બિલાડીએ રસ્તો કાપી દીધો. પોતાના બચ્ચાને શોધખોળ કરવા પણ નીકળે, કારણ કે પોતાના બચ્ચા પોતાનાથી અળગા થઈ ગયા છે, પોતાનાથી જુદા થઈ ગયા છે. એ બચ્ચાને ગોતતી બિલાડી પોતાના બચ્ચાને અવાજ કરતી જોવા મળતી હશે આપનું સૌને. તો કાળી બિલાડી કે કોઈ પણ બિલાડી, એનો એક ભાવ એ પણ હોય છે, પોતાની માતા હોય, દીકરો ભાકડીએ ચાલતો હોય, હે, આપણી દીકરો એકનો એક દીકરો હોય, ભાખડીએ ચાલતો હોય અને કદાચ દીકરો ઉમરો ઓળંગી અને ઓસરીમાં આવે અને ઓસરી ઊંચી હોય અને પગથિયા હોય ને, તો મા અંદર રસોડામાં હોય, દોડતી આવે ને દીકરાને પકડી લે. કારણ શું? કે મારો દીકરો પડી જશે, મારો દીકરો, મારો લાડલો પડી જશે, એવી ભાવનાઓ આપણામાં છે. એ જ ભાવનાઓ એ બિલાડીમાં પણ હોઈ શકે, કારણ કે પોતાના બચ્ચાને શોધવા માટે નીકળી હોય, કારણ કે એને કોઈ સ્વીકાર ન કરી લે, એને કોઈ ખાઈ ન જાય, એની બીક એને પણ હોય છે. જેમ આપણો જીવ છે એમ એનો પણ જીવ છે વાલા. કદાચ એને રસ્તો કાપી લીધો તો એ ભાવનાથી પણ જતી હોય છે. બીજા નંબરમાં એ ભાવ પણ હોય છે વાલા. આજે મનના વિચારોના સમાધાન કરી દેવા છે, કરવા છે કે નથી કરવા? કારણ કે ઘણી અંધશ્રદ્ધામાં આપ જીવો છો. અરે કઈ સદીમાં આપ જીવી રહ્યા છો? થોડું ઘણું તો વિચારો. અને આ કે આ જણાવવાનું કારણ એક જ છે. હું કથા દરમિયાનથી બહાર નીકળ્યો અને જ્યારે ઉતારે જતો હતો ને આ પ્રશ્ન બન્યો, એટલે મને થયું કે પહેલાં આ પ્રશ્નનું નિરાકરણ કરી દઉં, કારણ કે કેટલા જીવને આ પ્રશ્ન મનમાં ઉદ્ભવતા હશે.
તો કદાચ પાંચ દસ ટકા આ પ્રશ્નનું સમાધાન થાય તો સારામાં સારું છે. ઘણા તો બિલાડીને મારે છે આડી ઉતરે તો. હા, બને છે ને આવા પ્રશ્નો નથી બનતા? તમારા પણ આસ્કૃતા આવી જાય, તમારે પણ ક્રોધ આવી જાય, તમને પણ એવું બને એટલે ક્રોધ આવી જતો હશે. નિશ્ચિંત રહેજો, એવો ક્રોધ કરવાની જરૂર નથી વાલા. બીજું કારણ એ પણ હોઈ શકે છે, કદાચ કાળી બિલાડી તમારા રસ્તા ઉપરથી પ્રસાર થઈ પોતાના નાનકડા બચ્ચાના જીવ માટે, જીવન જીવાડવા માટે, એ પોતાનું બચ્ચાના ખવડાવવા માટે શોધખોળ કરવા પણ નીકળી હોય છે. હે, આપણા દીકરાની માટે બાપા હોય આટલી બધી મહેનત શા કારણ કરે? હે, બાપડા આખો દિવસ રાત મહેનત કરે, કારણ શું? કે મારા દીકરાને આવી મહેનત કરવી પડે નહીં. એના કારણો પણ હોય છે. તો એ જ રીતે બિલાડી કોઈ ખાવાના શોધખોળ કરવા માટે પોતાના ગુજરાનમાં જીવ જીવ છે, પોતાના બચ્ચા છે, એને જીવાડવા માટે ખાવાનું કોઈ પદાર્થ લેવા માટે પણ આડી ઉતરી શકે છે. હવે ત્રીજા નંબરની વાત. હવે આ ત્રીજું સંકેત બહુ મોટું સંકેત છે. કદાચ મેં તમને બે ભાવ જણાવી દીધા, પણ ત્રીજા નંબરનો ભાવ બહુ ઉત્તમ છે. તમારું કદાચ અશુભ થવાનું હોય તો આડી ઉતરે છે. તમે અશુભ થવાનું હોય છે, એ અશુભ સંકેતો એને મળતા હોય છે. કૂતરાને, બિલાડીને, મોરને, આ બધાય જીવને, ગાયને, આ બધાય જીવને પહેલાં પહેલાં ખબર પડી જાય શું થવાનું છે. તો તમારું કંઈક અશુભ થવાનું હોય, તમારું કદાચ કંઈક ખોટું થવાનું હોય, તો એના થકી પણ તમને બચાવવા માટે પણ આ કામ કરે. આજથી ત્રણ વર્ષ પહેલા બનેલો આ કિસ્સો, ખરેખર અમે સત્સંગમાં બેઠા, હું મારી કથા દરમિયાન હું જ્યારે કથા પતાવીને રાત્રિના સમયમાં સત્સંગ કરું, તો રાત્રિના સમયમાં અમે બધા સત્સંગમાં બેઠા હતા અને એક શેઠ ત્યાં આવ્યા, કથા સાંભળી હતી. રાત્રે કથા મંડપમાંથી બપોરે કથા પતી ગઈ, સાંજે બધા ભેગા મળ્યા અને બેઠા. એટલે જે કથાના યજમાન હતા એ યજમાનના કંઈક સંબંધી થતા હશે, મુંબઈના હતા. એટલે એ સંબંધીએ એક પ્રશ્ન કર્યો, મહારાજ મારા જીવનમાં બનેલો આ સત્ય ઘટના આપને જણાવું છું. અને ખરેખર આ સત્ય ઘટના આધારિત એ માણસ જીવનમાં એટલા બધા આગળ પણ આવ્યા છે. સત્ય ઘટના એ છે, એક સમયની વાત છે, એમને વાત જે કરી એ આપને હું રજૂ કરું છું કે તમે અંધશ્રદ્ધામાં છો અને એ અંધશ્રદ્ધાના સંકેતથી તમે ઊભા રહી ગયા છો, તો કરોડો રૂપિયાનું બેનિફિટ પણ તમારા એ બિલાડી તમને અપાવી દે છે, એ માણસને અપાવ્યું. કેવી રીતે?
તો જ્યારે એ માણસ પોતાની કાર લઈ મુંબઈથી કોઈ જગ્યાએ ગામડામાં કોઈ શહેરમાં આવ્યા છે અને એમને મોટી ડીલ કરવાની છે અને એ કરોડો રૂપિયાની ડીલ હતી. સામેની પાર્ટી ફ્રોડ હતી, ખોટી હતી. કરોડો રૂપિયાની ડીલ કરવા માટે એ માણસ નીકળ્યો છે. હવે પાદરમાં નગરમાં આવે આવતા પહેલા એક બિલાડીએ, કાળી બિલાડીએ રસ્તો કાપ્યો છે. કાળી બિલાડીએ જ્યાં રસ્તો કાપ્યો એ માણસના જૂના જૂનવાણીના વિચારોવાળા માણસ હતા. એટલે તરત એ માણસે ડ્રાઈવરને કીધું, ભાઈ ઊભો રહે, દસ મિનિટ ઊભો રહે હવે, કારણ કે આ બિલાડીએ રસ્તો કાપ્યો, આપણે કરોડો રૂપિયાની ડીલ કરવા જઈ રહ્યા છે અને નિષ્ફળતા મળી જશે, સફળતા નહીં મળે. મારા દાદા પરદાદા કહેતા હતા, બિલાડી રસ્તો કાપે ને તો બેટા આગળ વધવું નહીં. આવા કેટલા જણ આવી માન્યતા કેટલા જણ રાખો છો? કેટલાય જણ હશે. પણ જ્યારથી એની જોડે આ પ્રશ્ન બન્યો ને ત્યારે એ માન્યતાઓ એને બંધ કરી દીધી, એમને બંધ કરી દીધી માન્યતાઓ માનવાની. તો કદાચ આવું સંકેત એને આપી દીધું, બિલાડીએ રસ્તો કાપી દીધો, દસ મિનિટ ઊભા રહી ગયા, દસમી મિનિટ પછી જ્યાં ડ્રાઈવર સેલ મારે, ગાડી ચાલુ કરે અને એ જ સમયે એ શેઠિયાના સેલફોનમાં, મોબાઈલમાં ફોન આવ્યો, એના કોઈ પણ મિત્રનો, એની સાથે જે પાર્ટનર હશે એનો ફોન આવ્યો કે ભાઈ તમે ડીલ કરી દીધી? તો કે ના, બિલાડી આડી ઉતરી એટલે મેં ડીલ નથી કરી. તો કે હવે એની સાથે ડીલ ન કરતા, પાછા વળી જાઓ, એને તો આગલી કંપનીમાં એટલું મોટું ફ્રોડ કર્યું છે કે પોતાના મૂળગા પણ ગયા છે ને પાછું બજેટ આપણને મળતું નથી, પાછો એનો જે માલ જોઈએ એ પણ આપ્યો નથી, ફ્રોડ માણસ છે, ખોટો માણસ છે. અને ત્યારે એ માણસે આકાશ તરફ દ્રષ્ટિ કરી અને ભગવાનને પ્રાર્થના કરી કે ઈશ્વર, તમે કયા રૂપમાં સંકેત આપી જાઓ છો? એટલે પરમાત્મા કદાચ આવા જીવ થકી પણ આપણા પૈસાને બચાવે છે, આવા જીવ થકી પણ કદાચ આવા સંકેતો આપી જતા હોય છે. નિશ્ચિંત રહેજો. બિલાડી આડી ઉતરે તો આપણે કોઈ સંશય રાખવાની જરૂર નથી. બિલાડી આડી ઉતરે તો આપણે અંધશ્રદ્ધામાં પણ જવાની જરૂર નથી. કદાચ એ શેઠિયો જતા રહ્યા હોત ને કદાચ એમને ડીલ કરી દીધી હોત તો કરોડો રૂપિયા એમના ખોટી જગ્યાએ જાત, રૂપિયા પણ જાત અને જીવનમાં તકલીફ પણ આવત. એ માણસે ત્યારે સત્સંગમાં મને કીધું કે મહારાજ, એટલો બધો મને બિલાડી ઉપર પ્રેમ જાગૃત થયો અને એટલી બધી સદભાવનાઓ જાગી. એટલે વાલા ભક્તો, આવી અંધશ્રદ્ધામાં ન રહેશો.
ખોટી અંધશ્રદ્ધામાં ભરમાશો નહીં, ખોટી જગ્યાએ અંધશ્રદ્ધામાં ન રહેવું. બિલાડી જીવનમાં આવા ત્રણ સંકેતો પણ આપી જાય છે, મોટા સંકેતો હોય છે. તો વાલા ભક્તો, વિશેષ તમારે કોઈ પણ ઉપચાર જોઈતા હોય, વિશેષ માહિતી જોઈતી હોય, વિશેષ માર્ગદર્શન જોઈતું હોય, જ્યોતિષ લગતુંથી માંડી અને કથા લગતા તમામ સત્સંગો જોઈતા હોય તો નીચે આવેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરી યોગ્ય સમયે આપ વાત પણ કરી શકો છો. સાથે સાથે તમને રૂબરૂ મળવા માટે આપણે અઠવાડિયામાં બે દિવસ શનિવાર અને રવિવારના દિવસે આણંદ જિલ્લો, તારાપુર તાલુકો, મોરજ ગામ, ઉમિયા માતાજીના મંદિરે આપ આવી અને રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો.